તો કેમ છો મિત્રો બધા, મજામાં ને? આજે નવરા હતા ને હવે લાઈવ કરી નાખી. કોણ કોણ જોવા આવે છે જોઈએ આપણે હવે ફટાફટ કોમેન્ટ કરી નાખવામાં, એટલે ખબર પડે. મંદી આવી ગઈ છે ભાઈ, નવરા હે લાઈવ તો થવું ને, બીજું તો શું કરું? ઓહો, આમાં કોઈ જોવા તો આવતું. આવો આવો યાર, વાત જોઈને બેઠો. આમાં શું થાય એ? ના, એ તો તેથી કર્યું હતું ભાઈ, એ રેવા દો. કઈ નવું આવ્યું હોય તો કે. અટાણે બધા હુઈ ગયા લાગે બપોરાને. બપોરે યાર ભાઈ હુવે, કઈ જણો થોડા હુવે યાર, એવી વાત કરો યાર તમે. હા, આવો આવો ફટાફટ જોડાઈ જાવ લાઈવમાં. નવરા જ છે, હું નવરો, તમને બધાને નવરા જ રાખો. આવી જાઓ ફટાફટ, કોમેન્ટ કરી નાખો તો ખબર પડે આમાં. હાલે લે, લાઇટે વહી ગઈ, બોલ. બહુ કહી હતી ભાઈ તમારે ભાઈ લાઇટ ગઈ છે, અહીંયા લાઇટ વહી ગઈ છે. લાઇટ તમારી એ બાજુ ગઈ હોય તો જરીક એ બાજુ આવી હોય તો આ બાજુ પાછું મોકલી દેજો. આમ તો જો કે લાઇટની જરૂર નથી, તાર પડે છે. કોમેન્ટ કરો, કોમેન્ટ ફટાફટ. લાઈવમાં તો બેઠકના વધારે જણા જોવે. હું કાયમ લાઈવ કરવું જોઈએ ચાલો મારે, પણ કાયમ નવરા ના હોય ને ભગવાન, એક દી જ નવરા હોય. કંઈક કંઈક નવરા થાય તો લાઈવ કરી નાખવાનું ચાલુ, બીજું શું હોય આમાં? કોમેન્ટ કરો યાર તો ખબર પડે યાર. ફટાફટ કોમેન્ટ કરી નાખો મસ્ત મજાની. જોવા તો ઘણા આવે પણ આ કોઈ કોમેન્ટ નથી કરતું. કેટલી હારા થાય બોલ, બધા મારા જેવા હારહુડા હે યાર, કોઈ કોમેન્ટ કરવામાં નથી સમજતો. કરી નાખો યાર, નહીં કરો યાર. એક એક કોમેન્ટ આવી, તમે ક્યાંથી બોલો? ભાઈ અમે હે ને જામનગરથી બોલીએ, તમે ક્યાંથી બોલો છો?
રામ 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 રામ, જય વડવાળા ભાઈ. પરસોત્તમભાઈ, રામ રામ ભાઈ. એમ તો ભાઈ આમાંય જોવા તો કોક આવે, મને એમ કે કોઈ જોવા નહીં આવે. તો ભાઈ શું કહે, તમારી કેવીક મંદી હાલે? ખંભાળિયાથી, ખંભાળિયાથી ભાઈ બોલે, વાહ ભાઈ વાહ. તો તો તમે આ બાજુના જ છો એમ ને? વાહ ભાઈ. પરસોત્તમભાઈ, તમે ક્યાંથી ભાઈ? મહેન્દ્રભાઈ, હા મહેન્દ્રભાઈ. હું તો કહું લાઈવમાં કોઈ જોવા નહીં આવતું હોય, પણ જોવા તો આવે હો. ના ના, મંદી નથી, સરસ જાય. વાહ ભાઈ વાહ, તો બહુ સારું કહેવાય ભાઈ. ભાવનગરથી, વાહ ભાઈ વાહ, ભાવનગરથી. અમે જામનગરથી ભાઈ. 2026 ભાઈ, મારે તો હજી 2026 ચાલુ થયું એની મોર તો શું કહે મંદી આવી ગઈ. હવે 2000 હજી તો ચાલુ થયું છે. આમાં હજી તો આખું વરસ કાઢવાનું છે, કેમ નહીં કાઢવું કેમ આમાં? આ બધા કહેતા 2026માં દુનિયાનો વિનાશ થઈ જાય. મને લાગે શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે. મારે તો થઈ જ ગઈ છે. તમારા બધાને સારું હોય તો સારું ભગવાન. બાકી આપણે તો શરૂઆત થઈ ગઈ છે. આ ભગવાન, લાઇટ તો યાર તમારી બાજુ હોય તો મોકલો, આ બાજુ લાઇટ નથી. આજ તો વરસાદ જ હતો, કેમડો વરસાદ હતો આજે? ઘણી ઠેકાણે વરસાદ જ હતો. તમારી બાજુ હતો ભાઈ વરસાદ? અમારે આ બાજુ સવારે વાતાવરણમાં થોડોક ફેર આવ્યો હતો.
ક્યાંય હોય તો કયો વરસાદ હતો? વાવડ તો સાંભળ્યા તમે, ન્યૂઝમાં જોયું હતું, છાંટા હતા. આમાં શિયાળામાં વરસાદ ચાલુ થઈ ગયા, શું કરી લેવું? ઉનાળો ને શિયાળો ને ચોમાસું ને બધે વરસાદ જ ચાલુ હોય. તો હવે બીજા કોઈ કોમેન્ટ કરો ભાઈ. હમણાં તો ભાઈ વીડિયો બનાવતા નથી, બનાવી છે તો હાલતા નથી. થોડો ઘણો યાર સપોર્ટ કરો તમે બધાય. હમણાં કીધું ને હમણાં નાખ્યો તો હવે પાછો જોઈએ, હવે કેદી નાખી. તમે બધા કોમેન્ટ કરી નાખો કે વીડિયો નાખો તો નાખી દે, બીજું હું સારું કંઈક બનાવીએ. એટલે અમે નવરા જ છે, મંદી આવી ગઈ. અરે યાર 150 જણા જોવે છે પણ કોમેન્ટ કોઈ કરતું નથી યાર, મજા ના આવે યાર. તમે કોમેન્ટ કરો, હું વાતો કરવા તો આવ્યો હોઉં યાર. કરી નાખો યાર, હવે કોમેન્ટ કરો યાર, હું વાતો કરવી પછી આગળ કોમેન્ટ કરો યાર. અટાણે શું કે હમણાં એક દી લાઈવ થયો તો લાઇટ આવી ગઈ ભાઈ, thank you ભાઈ. મેહુલભાઈ જાપડા, મેહુલભાઈ જાપડા ક્યાંથી હો ભાઈ? મિલન જાદવ ભાઈ, તમે મિલનભાઈ તમે ક્યાંથી હો ભાઈ?
અટાણે તો ઘણા બધા આવે છે ભાઈ. હમણાં એક દી લાઈવ થયો તો અટાણે જ ઓનલાઈન હોય એવું લાગે કે બધાને મંદી આવી ગઈ મારી વારીએ. તેથી તો લાઈવ થયો તો તેથી તો શું કે કોમેન્ટ આવી નહીં કોઈની, હું હવે રહેવા દો. આજે હવે હું બધાને મંદી આવી ગઈ કે હાલો હવે મોબાઈલ જોઈ બીજું. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. 200 જણા જોવે પણ કદના બધા મારા જેવા આરહુડા યાર, એક ખાલી કોમેન્ટ નથી થતી. બોલો મેહુલભાઈ જાપડા, મેહુલભાઈ જાપડાને કયું નું પૂછ્યું તમે ક્યાંથી નો, પણ જવાબ નથી આપતા. હા, હું આવી ગયો. સુરેશ પરવાર, સુરેશભાઈ તમે ક્યાંથી નો ભાઈ? કયો યાર, આમાં જાણવા જડે ને હું ક્યાં ક્યાંકથી માણસ જોવે ખબર પડે. એક કે બારોટ, જય સોનલમાં ભાઈ, જય સોનલમાં. અમે ભાઈ જામનગરથી ને ભાઈ. આ લે લે, આ તો ના ઘડી નો નીકળ્યો સુરેશ પરવાર. વાહ ભાઈ વાહ, આમાં તો ઘરનું ઓળખાતું નથી. Instagram હોય તો ખબર પડી જાય. ભાઈ અમે હે ને નાઘેડીથી નહીં, જામનગરની બાજુમાં. જય સોનલમાં. ઓ શેઠ કચ્છથી ને જોવે ભાઈ, બહુ શું કે આનંદ થયો જોઈને કે શેઠ કચ્છથી પણ આપને શું કે જોવે.
મેહુલભાઈ આપડા શું કીએ ત્યાં? ગોપ ગામ ભાઈ અમારાથી એને 45થી 50 કિલોમીટર થાય ભાઈ. ગોલીડા, મેહુલભાઈ આપડા ગોલીડા ઈ ક્યાં આવ્યું? હા ભાઈ, ગોપ અમારાથી ને 40-50 કિલોમીટર જ થાય ભાઈ. મનીષ ચાવડા શું કીએ આમાં કઈ નગરા શું? એક તો આમાં ઘરની ગાજી આપને અહીંયા. હવે બીજા બોલો ભાઈ, બોલો બોલો યાર, વાતો કરવા આવ્યો યાર, નવરો જ છું હું. ભાઈ અમે હે ને ભરવાડ હે ભાઈ, બારોટ એ કે બારોટ ભાઈ, અમે ભરવાડ હે ભાઈ. મેવાડા ચાલાભાઈ ગામ પરસાળ, વાહ ભાઈ વાહ. જયરામભાઈ, તો બધાને જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. મનીષ ચાવડા, આવો આવો તમે. હું એ વાતો કરવા જ આવ્યો યાર, નવરો જ છું હું. આમાં ટાઈમ શું કે વાતો કરી લઈ હું.
કરી નાખો કોમેન્ટ, કરી નાખો ભાઈ. આમાં 250 જણા જોવે છે. મેવાડા ચાલો ભાઈ, જય માતાજી, જય દ્વારકા, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ. હું બારોટ નથી, હું ગઢવી છું ભાઈ, ગઢવી. હા ભાઈ, હા પાકું ભાઈ, સોરી ભાઈ. આવો તો બીજું હું ભાઈ, ગોપ બાજુ પાકું ભેગા થાવું કંઈક. અટાણે તો ભાઈ 300 જણા થઈ ગયા છે. પણ આમાં કોમેન્ટ શું કે વધીને 10 જણાની આવી. ભાઈ મારું ગામ છે એટલે ચાલો ભાઈ, મારું ગામ છે અહીંયા જામનગરની બાજુમાં. ગઢવીને ભરવાડ. હા ભાઈ હા, ગઢવી ને ભરવાડ એક કાસ્ટ કહેવાય. ગામ પુંજાભાઈ, જય મુરલીધર, કેમ છો ભાઈ? મજામાં, કેમ છો તમે ભાઈ? ભાઈ હું હે ને, તમે જુનાગઢથી બોલો, હું ભાઈ જામનગરથી હોઉં અને હે ને હું હે ને ભાઈ છકડો રિક્ષા લઉં. ભરતભાઈ જામનગરની બાજુમાંથી ભાઈ. સલાહ જોઈએ. અરે ભાઈ મારી પાસેથી બોલી નાખો, બીજું શું હોય.
રાજ ઠાકોર. હા ભાઈ, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે હો ભાઈ. ના ભાઈ, કોઈ નથી ભાઈ. હા ભાઈ, અમે ભરવાડ રહ્યું. આ બધું ક્યાં વયું ગયું? અરે આ ઘરનું ક્યાં જાય છે?